આપણે બધાએ સક્કરટેટી તો બહુ ખાધી છે, પરંતુ શું તમને ખબર છે આ સક્કરટેટી ખાવાથી આંતરડાનું કેન્સર, હાઈ બ્લડ પ્રેશર અને હાર્ટ એટેકથી બચી શકાય છે, તેમજ ચામડીનો નિખાર ખીલે છે અને આંખનો મોતિયો અને કિડનીની પથરીમાં રાહત થાય છે. સક્કરટેટીના આવા જ ફાયદા જાણવા માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. સક્કરટેટીના ફાયદા બહુ ઓછા લોકો જાણે છે. સામાન્ય રીતે આ ફળ સૌથી વધારે ઉનાળામાં જોવા મળે છે. સક્કરટેટીમાં પુષ્કળ પ્રમાણમાં પાણી હોવાથી સક્કરટેટી શરીરને પાણી પૂરું પાડવાનું તેમજ ઉનાળામાં ગરમીથી બચાવવાનું કામ કરે છે. ચામડીને ચમકદાર બનાવવા માટે જરૂરી એવા વિટામિન એ અને વિટામિન સી સક્કરટેટીમાં ભરપૂર માત્રામાં હોય છે, જે ચામડીને ચમકદાર બનાવે છે. ઉપરાંત તેમાં રહેલ કોલેજન પ્રોટીન ચામડી પર રૂજ લાવવાનું કામ કરે છે, સાથે જ ચામડીને પણ મજબૂત બનાવે છે. સક્કરટેટીનું કુદરતી વિટામિન એ આંખમાં મોતિયો આવવાથી બચાવે છે. એટલું જ નહીં પણ દ્રષ્ટિ પણ સુધારે છે. સક્કરટેટીના એન્ટીઓક્સિડન્ટ તત્વો ઓક્સિડેટિવ સ્ટ્રેસ સામે ફાઇટ કરતા હોવાથી કોલેસ્ટ્રોલથી શરીરને બચાવે છે. ઉપરાંત સક્કરટેટીમાં પાણી ભરપૂર માત્રામાં હોવાથી કિડનીમાં થતી પથરીથી પણ બચાવે છે. આ ઉપરાંત વૃદ્ધોમાં જે હાડકાં ગળવાની તકલીફ થાય છે એનાથી પણ બચાવે છે. સક્કરટેટીમાં રહેલું પોટેશિયમ શરીરમાં રહેલા સોડિયમને કમ કરતું હોવાથી હાઈ બ્લડ પ્રેશર સામે રક્ષણ આપે છે, તેમજ હૃદયના ધબકારા પણ રેગ્યુલર કરે છે. આ ઉપરાંત સ્ટ્રોકથી પણ બચાવે છે. હૃદય સંબંધિત સમસ્યાને દૂર રાખવામાં પણ સક્કરટેટી ફાયદાકારક છે. તેના સેવનથી લોહી પાતળું બને છે, જેના લીધે હાર્ટ એટેકનું જોખમ પણ ટળે છે. સક્કરટેટીમાં રહેલા કેટલાક તત્વો લોહીની પ્રવાહિતાને જાળવી રાખવાનો ગુણ ધરાવતા હોવાથી નળીઓમાં લોહી જામી જતું અટકે છે, જેના લીધે કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમ સારી રીતે કામ કરે છે. સક્કરટેટીમાં રહેલું હાઈ વિટામિન સી એન્ટીઓક્સિડન્ટનું કામ કરે છે, જે ફ્રી રેડિકલને લઈને ડેમેજ થતા કોષોને બચાવે છે. આમાંય ખાસ કરીને આંતરડાના કેન્સર સામે રક્ષણ આપે છે. સક્કરટેટીમાં પાણી મોટા પ્રમાણમાં એટલે કે પંચાણું ટકા જેટલું પાણી હોય છે. આના સિવાય સો ગ્રામ સક્કરટેટી ખાવામાં આવે તો તેમાંથી ઝીરો પોઈન્ટ આઠ ગ્રામ જેટલું પ્રોટીન મળે છે, જે શરીરને શક્તિ પૂરી પાડે છે. આ ઉપરાંત સક્કરટેટીમાં રહેલ ફોલિક એસિડ ગર્ભાશયને પણ મજબૂત બનાવે છે. માસિક દરમિયાન જો સક્કરટેટીનું જ્યુસ પીવામાં આવે તો વધુ પડતા લોહીના સ્ત્રાવ અને લોહી ગંઠાઈ જવાની તકલીફથી બચી શકાય છે. સક્કરટેટીમાં રહેલું બીટા કેરોટીન વિટામિન એનું જ એક રૂપ છે, જે આંખો માટે ખૂબ જ ફાયદાકારક છે. આ ઉપરાંત સક્કરટેટીમાં બહુ ઓછા પ્રમાણમાં સોડિયમ અને કેલરી હોવાથી વજન ઘટાડવામાં પણ ફાયદાકારક છે. સક્કરટેટીમાં પોટેશિયમની માત્રા ઘણી વધારે હોવાથી જે લોકોને પોટેશિયમવાળો ખોરાક ન લેવાનો હોય તેમણે તેનું સેવન ટાળવું જોઈએ. નિષ્ણાતોના મતે સક્કરટેટીને કાપ્યા પછી તેને તરત ખાઈ લેવી જોઈએ અને ફ્રીજમાં રાખવાનું ટાળવું જોઈએ.
ગરમીની સિઝનમાં આવતી સક્કરટેટી ખાવાના ઘણા ફાયદા છે, પરંતુ જો ખોટી રીતે તેને ખોરાકમાં લેવામાં આવે તો તેનાથી નુકસાન પણ થઈ શકે છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.